નીકળીએ છીએ ગાઈસ.
પાણી ના વેડાય ને.
હમ તો ફાઇનલી ગાઈસ, જો આપણું પનીર કંઈક આ રીતનું તૈયાર થયું છે ગાઈસ.
હું એવું છું.
તમને એક પીસ લઈને બતાવું, આપણું આ પનીર રેડી જો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં છો. નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. ગાઈસ, જો આજે આપણે ખેતરમાં નીંદવા આવી ગયા છે, એટલે કે નેદવા આવી ગયા છે દેશી ભાષામાં. અને આજે આપણા બનાવવાનું છે ભાઈ કોક પનીર. તો દૂધ ઘેર જ છે. તો રાચી બનાવ્યું હતું પણ વીડિયો નહોતો બનાવ્યો ગાઈસ.
એ બનાવી તું
પણ આજે છે ને, હા ભાઈ બનાવશે, કારીગર છે આપણો.
આજ ફેરીથી બનાવી.
આમ શે રીતના બનાવે છે અને શે રીતના બનાવવાનું એ બધું બતાવશું તો મને વિડીયોમાં, તો એ બધા બન્યા રહેજો. અને અત્યારે જો આપણે શું કરીએ ખબર છે, કાલનું ચાલુ કર્યું હતું થોડું થોડું નેદવાનું, ભેનું છે તો નેદી નેદી જો ખાતર આલી દઈએ છીએ ભેનામાં ને ભેનામાં. અને જો વાતાવરણ એટલું મસ્ત વાતાવરણ થયું છે. અને વરસાદ રહેતો નહીં ગાય, આવું કરે જો ભાદરો ભાદરો. તો કીધું જે નેદાય નેદીએ, થોડું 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 કરીને પટાઈએ ગાય. એવું બધું હેડે છે ને હમણાંથી બ્લોગે ચાર પાંચ દાડે ચાર પાંચ દાડે આવશે. તો એ સારો એવો સપોર્ટ કરો છો, સબસ્ક્રાઈબરે સારો વધે છે, પણ થોડું શેર કરવાનું રાખો, જો સપોર્ટ કરવાનું રાખો. સપોર્ટ તો જો કે કરો જ છો, પણ તો શેર કરવાનું રાખો, વીડિયો લાઈક કરવાનું રાખો. તો આપણે થોડું ઘણું પેમેન્ટ બાકી છે, બહુ ઝડપી થઈ જાય, બધાને નહીં, થોડા જ ડોલર ખૂટે છે. તો એ ખુશખબરી એ ટૂંક સમયમાં આવી જશે. જો તમે સપોર્ટ રાખશો તો ઝડપી આવશે, બાકી ટાઈમ લાગી શકે એવું છે. તો શું કહેશો તમે ટોપીલાલ?
થાકી ગયો.
થાકી ગયો ગાઈસ, એવું બધું છે ગાઈસ. તો એ કન્ટિન્યુ બન્યા રહો. આપણે પનીર સી રીતના બનાવશે આપણે જોઈએ. આજ તો મજા આવશે, તમને મજા આવશે, અમને ખાવાની મજા આવશે. કાલ રાત્રે બનાવ્યું હતું, જોરદાર આવી ગાઈસ. એટલે વિચાર કર્યો કે તમને બતાવીએ કે પનીર સી રીતના અમે બનાવીએ છીએ, સી રીતના પનીર બને એ કહેજો. બાકી અમે બનાવીએ છીએ, પછી તમને બતાવશું ઘેર જઈને. હો અત્યારે તો આ ન્યાદી રહીએ, થોડું કન્ટિન્યુ રહેજો. હું આજે બનાવ્યા, હું નહીં બનાવવાનું, ભાઈ બનાવવાનું છે. ભાઈને આવડે છે, મને નહીં આવડતું. હમ તો પાગલ પણ ભાઈને આવડે છે, ભાઈ બનાવે છે. કાલ રાત્રે બનાવ્યું હતું અને આપણે કરીને ખાધું છે, બરોબર કે
કેવું લાગ્યું પાણી?
મસ્ત લાગ્યું ખરેખર, આમ દિલ ખુશ થઈ ગયું, હોટલ જેવું હતું.
કમ્પ્લીટ કારીગર.
સબ્જી સારી આવી હતી. પનીર ટિક્કા બનાવ્યું હતું ગાઈસ, પનીર ટિક્કા કહેવાય એ બનાવી હતી રાચી.
પનીર ટિક્કા, પણ અમે ટિક્કા નતા નાખ્યા.
હમ હા, ટિક્કા નતો નાખ્યા, ખાલી પનીરનું બનાવ્યું હતું શાક, મસ્ત આવ્યું હતું. અને હમણાં આ ડેરી બંધ છે કે બે દાડો છે, એટલે દૂધ પડી જ રહેશે ઘેર. તો કીધું વેસ્ટ જાય ના કરતા તો પનીર બનાવીને ખાઈએ. આમ તો આપણે દૂધ ભરાવતા હોય કે લોકો શું કરે, કોઈ ઘેર રાખે ના, આવું બધું કરે નહીં. પણ આજે સ્પેશિયલ આપણે બનાવીએ, જોઈએ મજા આવશે. તો કઈ જો અમે હેડે છીએ ઘેર, ભાગી જશે બહાર. અને ભાઈને જવાનું છે શોખ વરજીમાં. શું લેવા ઝાડો લેવા જવાનું છે કે શાળાનો?
ઓવા.
તો ગાઈસ, ભાઈ તો જવાનું છે રિક્ષા લઈને શાળાનો ઝાડા લેવા. કોક છેલ્લો દાડો કીધો હો જેવો ઊભો તો રહો ભાઈ, પડીશું બે જણા આપણે.
અલે પોતરી.
તો ગાઈસ, જો જે ઘેર બાકીનું આવશું હોત ના રે, અને લાઈક ના કરી હોય તો કરી નાખજો. જાઉં ઘેર?
હાવ.
ચલો તાન.
ચલો.
ચાલો. તો ગાઈસ, ગારો આવી ગયો ગાઈસ. જો રસ્તા થઈ ગયા ગાઈસ, જરે રસ્તા हो गए है गाइस, सब गारा गारा हो गया है। आगे भी बहुत गारा वक्ती थी, थी आगे ये उड़ जा उड़ जा उड़ जा उड़ जा, हाँ उड़ जा।
बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
તો ભાઈ આવો ગારો ને બારો થઈ ગયો છે, પણ શું કરવું, એક ધારું થા. તો ગાઈસ, જો ઘેર આવી ગયા, ઘેર આવી ને ગાડી જો ખાવા બેસી જઈ છે. શું ખાય છે? જો ગાઈસ, દૂધ પીવો છે. ડેરી બંધ છે ગમણો તો દૂધ પાક બનાવે છે,
ના, ખીચડી બનાવી.
ખીચડી બનાવી છે. આજે તો નેરી વેરીને આવી ગયા, આખા ખેતરનું કામકાજ પટાઈ ગયું. કાલ થોડું સાથે કરી આવશું. અને જો અત્યારે છે ને આપણે શું કરવાનું છે ખબર છે? ભાઈ બનાવે છે પનીર. બે ત્રણ દિવસથી દૂધ ઘેર છે આપણો, ડેરી બનાવતા નહીં, ડેરી શું બંધ. તો કીધું ઓમે બગડી જાય ના કરતા આપણે પનીર બનાવીએ અને ટ્રાય કરીએ શું બને છે. તમે કન્ટિન્યુ બનાવીને જો, મજા આવશે. જો ના આવડતું હોય તો તમને આવડી જશે, ના આવડતું હોય તો કશું વાંધો નહીં. તો ચાલો વીડિયો લાઈક કરી દેજો અને વીડિયો ગમો તો શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આપણે પ્રોસેસ શરૂ કરીએ. જો ગાઈસ, આપણે છે ને ભાઈ છે ને દૂધ ટીકલી ભરેલું છે, એટલું જ વેળવાનું છે, વધારે વેળવાનું છે?
આટલું તો આટલું જ ગમ થઈ ગયું.
હા, એટલું જ કદાડી. તો ગાઈસ, જો આ કઢાઈ લીધી છે મસ્ત જાડી એવી. આ જો આ રીતના જાડી કઢાઈ છે અને એમાં આ ટીકલી ભરેલું દૂધ છે, લગભગ બે ત્રણ લીટર જેવું છે.
મારું.
એનું પનીર તારું તારું ભાઈ. જો છોટું અમારે કેળું ખાય છે, બધા લાઈક કરી નાખજે. છોટું ખાતા તો આવડતું નહીં.
કરી દેજો નક્કા.
જો એ આટલું દૂધ લીધું.
મજા.
આગળ આગળ પ્રોસેસ શું કરવાની છે એ ભાઈ તમને સમજાઈ ગઈ છે. બાકી આ રીતના તાજું દૂધ હોય લઈ લેવાનું. પછી શું કરવાનું મમ્મી?
પેલા જ મજા મસાલા. ગરમ કરવા.
ગરમ કરવાનું.
આ તો પડી રહી છે દૂધ, એટલે આવી રહ્યું વધારે વેર્યું છે, ના તો ઓછું વધારે ચાલે.
હા હા, એ તો વાત થઈ. હા, એટલે આગળ આગળ જે પ્રોસેસ કરીએ ગાઈઝ બતાવીશ, બરોબર? અને જો લેબુ પેલા ભાઈના હાથમાં રહ્યો, બનાવવાનો છે.
કાકા, આજે મારે ગેસ થઈ ગયા ને એટલું.
બોલો. હા, આપણે ગેસ થઈ રહ્યો છે એમ? તો ગાઈઝ ગાઈઝ અમારે તો ગેસે થઈ રહ્યો છે.
અરે, મારે દૂધ પીવું છે, મારે દૂધ પીવું છે.
અને જો લીંબુ લઈને આવી ગયો છે માણસ.
અરે, આવું દેખાય છે.
હા હા,
અરે ગરમ કર.
ખાલી છે બાટલું નહીં મન
એક એક માવો નહીં પા
મોસે દૂધ પીવું છે.
મોશો ઉડાડવાની કહેવાનું એ દૂધ પીવું છે એમ.
લાવે ગેસ તો કરો.
ગેસ પણ અમારે નહીં ચાલે એવું થઈ રહ્યો તારે.
ગરમ ગરમ તો કરવું પડશે કે
તમારે ગેસ નહીં?
રો થશે મમ્મી લેતા હે લઈ લઈએ એ બાજુ.
હે, પેલા ગેસ ઉપર લઈ લો કે મારે તો શાયદ વાંકા હતા. તો કઈ જો પ્રોસેસ થાય છે ગેસ ઉપર ચડાવવાની, નહીં તો લાઇટ એ નહીં, ગોળો કરવો પડે ગાઈસ, કેમ કે અંધારાની મજા ના આવે. ગાઈસ જો ભાઈ કરે છે ગેસ ચાલુ, પછી ઓને ગરમ કરશું આપણો અમુક ડિગ્રી પર. ભાઈ કારીગર છો, આપણને કોઈ આવડતું નહીં અમુક. આ બાજુ બીજી પ્રોસેસ ચાલુ છે. પનીર એ તો ખબર છે, પણ શું કરવાનું લેબુનું મોય નાખવા માટે ને?
લેબુ કપાય, લેબુ લેબુ દૂધમાં નાખવાનું,
હા, ગરમ કરીને પછી નાખવાનું.
ગરમ કરી.
તો ગાઈસ જો આ રસ કાઢે છે લીંબુનો, ચાર પાંચ લેબુ, ચાર પાંચ નહીં બે ત્રણ જ છે નહીં કોઈ થઈ જાય ત્રણ લેબુ.
હા,
એ તું કપાઈ છે, તું રવા દે છોટું, તું રવા દે. એ પોચ જેવો કાપી નાખે, પોચ જેવો કાપી ને એનો રસ કાઢી નાખો. બાકી જો ભાઈને દૂધ ચડાવી ગેસ ઉપર, અને આમાં કેટલું ગરમ કરવાનું છે? ફૂલ હમ કેટલી વાર ગરમ ઉકળવું જોઈએ?
ફરવું જુઓ, મયથી પર પોટા નીકળવા જુઓ,
એવું ઉકળવું જોઈએ એમ કે હા, સો ડિગ્રી ઉપર ઉકળી જાય એટલું ગરમ કરી લેવાનું, મતલબ જેવું કે ઉકળીને કમ્પ્લીટ રેડી થઈ જાય.
ઉકળવું જુઓ. હા, ઉકળીને મયથી પેલો ચા નહીં ઉકળતો એ રીતના ઉકાળવું.
હમ હમ એવું ઉકાળી જવાનું ગાઈસ. જો તમને બતાવીએ છીએ આગળ સેવું ઉકળે સેવું નહીં, તો કન્ટિન્યુ બનાવી રહેજો. હા, વિડીયો પસંદ આવતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો ગાઈસ.
એટલે દસ મિનિટ જેવું ત્યાં ટાઈમ.
એક દસ મિનિટ ગરમ થતા હતા હોય તો ગાઈસ ગેસ જો આપણો માપનો છે,
હા,
તું કાઢી એટલે જતો
એનું કઢાઈ મોટી છે કે દસ મિનિટ જેવું ઊનું થતા હતા દૂધ વધ.
એટલે દૂધ વધારે શકે એટલે દસ મિનિટ જેવો ટાઈમ.
હમ તો એટલી ઘડી આપણે ગરમ થવા જઈએ. હમ ભાઈ કાઢવા જજો હો અમારા છોકરાને એક લેબુ. એમ ના કરાય, દબાવવું પડે લેબુ.
એ દબાઈ
લે હું બતાવું શેમ કરવાનું. જો જો આમ કરી
એમ દબાઈને બસ પેલું કરતા હતા.
હમ એમને દબાવો તો રસ નીકળી જાય. લેબુ પાકો શું છે
પૂરે કાશું કાઢ્યું.
કેટલો છે બતાવજે.
થોડું
બતાય ખાસ નીકળ્યો ગાય જો.
આટલું ખાય છે કે
હા, એટલો તો ખાસો કેવાય, એટલું તો
આ એક કાપી ગાલો છે.
કાય
રવા લાય. તો ગાઈસ જો ભાઈ તો છે ને દૂધ ગરમ કરવા મૂકી દીધું અને અમે એને પનીરની સબ્જી બનાવવા માટે ટમેટા અને મરચાં ને એવું કાપવા બેસી ગયા ગાઈસ.
કેટલા કે આઠ ટુકડો આમ આઠ શીરો કરી છે.
છ સાત મિનિટ જેવું થઈ ગયું છે, પણ હજી દૂધ ઉપર તોર જ બંધોણી છે, હજી ઉકળી નહીં ગાઈસ. આમ તૈયારી છે, ઉકળે ત્યાર સુધી આપણે દૂધ ગરમ કરવું પડશે ગાઈસ. તો વહેલું ગરમ થઈ ગયું ગાઈસ, પણ આ ગેસ નાનો છે ને દૂધ વધારે છે ને કઢાઈ જાડી છે ને એટલે થોડી વાર લાગે. તો ગાઈસ જો મસ્ત મજાનો ટમેટો કપાય છે પનીરનું શાક બનાવવા માટે.
તો ગાઈઝ, નવ દસ મિનિટ જેવું થવા આવ્યું છે. આમ દૂધમાંથી વરાળ નીકળી છે ગાઈસ, અને જો આ રીતનું થયું છે દૂધ એ ઉપર.
એટલે આ તો લાઈફ એટલે નેસર સોટી ના જાય.
તો ગાઈસ, ફાઇનલી આપણું દૂધ ઉકળવા માંડ્યું છે. જો હે,
ઉકળે કે એટલે એમ બંધ કરી દેવાનું ગેસ.
આમાં ઉકળી ગયો એટલે એક ભાઈને ગેસ બંધ કરી દીધો. બાકી રેડી થઈ ગયું. જો આ રીતના ઉકળી જાય એટલે બંધ કરી દેવાનું, પછી બંધ કરીને ઉતારી લેવાનું.
ઉતારી લેવાનું, પછી થોડી વાર ઠરવા દેવાનું.
એવું થોડી વાર ટાઢું થવા દેવાનું.
ઠંડુ એટલે ખાલી એક મિનિટ જેટલું ઠરવો આમ.
હમ હનાયું થવા દેવાનું એમ.
હા, ઉકળતામાં ઉકળતા.
ફાઇનલી ગાઈસ, જો આપણે છે ને દૂધ ઉતારી દીધું ગરમ કરી. આમાં ભાઈ કે હા, આગળ શું કરવાનું છે?
તો આ લેબુનો રસ કાઢ્યો છે ને,
જો આટલો રસ છે લેબુ, એટલે લેબુ નેચો હતો એનો, અને આમ ખટાશ દૂધ ફાડી નાખશે એમ.
ખટાઈ જવો, દૂધ ફાડી જાય.
હમ જો ચાલો નાખો તાણ ગાઈસ. જો એ આ દૂધ મો લીંબુનો રસ નાખી દીધો.
આ વેડ્યું, થોડી વાર વેટિંગ કરવાનું,
ચા ત્રણ ત્રણ કે ચાર લેબુ હતો ગાઈસ, એનો રસ કાઢ્યો હતો.
થોડી વાર વેટિંગ કરવાનું, ફાટીને ઉપર આવી જાય.
અધર આવી જશે દૂધ ગાઈસ. જો ગરમ કરેલું છે, આમ ફાટીને જ ધરાઈ જશે. થોડી વાર પડી રહેવા દેવાનું યા તો લઈ દો.
આ લઈ દેવાનું,
હા, એટલે બધો રસ મિક્સ થઈ જાય બધો.
આ આ લઈ
હમ એમાં આ બધું દૂધ ફાટી જશે મતલબ.
ફાટી જાય.
પછી એનું પનીર બનશે, શેરી છે સેવ કરશે એમાં.
એ અલાળી બતાવીએ.
હમ જો અંદર આ રીતના થવા માંડ્યું જો ગાઈસ.
આ જો આ આ ફાટવા માંડ્યું. આ જમ જમ ઠરશે ને એમ ફાટી જાય.
હા, જો ગાઈસ, આમાંથી
આ ફાટવા માંડીએ એટલે આ લાવો ને તને અસર જોમી ના જાય, નકર સોટી જાય.
હા સોટી ના જાય. થોડી વાર લઈ જવાનું, બસ પડી રહેવા દેવાનું, ઠંડુ થવા દેવાનું.
આ જો આ ફાટી,
જો ગાઈસ, આ રીતનું થવા માંડશે પાછું. એક તમારું પનીર રેડી થવા માંડ્યું છે એમ એમ સમજી લેવાનું.
આમ આ ઉપર દેખાય.
જો આ ઉપર આવવા માંડ્યું. જો હમણાં બધું બધું રેડી થાય એટલે તમને બતાવીએ છીએ. બાકી ભાઈ તો આજે સબ્જી બનાવવાનો છે પનીરની. છેલ્લી ઘડી રહેવા દેવું પડે,
પાંચ મિનિટ
પાંચ મિનિટ પડી રહેવા દેવું પડે ગાઈસ. તો ગાઈસ, જો લેબુ થોડો ઓછો કપામાં આવ્યો હતો એટલે ગાઈસ ફરીથી લીંબુ લાવ્યા છે અને પાછા લીંબુ નાખે છે ગાઈસ. ગાઈસ, જો બીજું લીંબુ થોડું થોડું વેળી ફરતે વેળ બસ લઈ નાખ્યો એટલે જે પણ હોય એ બધું કમ્પ્લીટ પનીર છૂટું પડી જાય. તો ગાઈસ, તમને બતાવું છું, આ પનીર થશે, ઠંડુ થશે અને પછી જે પોણીનો ભાગ હોય એ કાઢવો પડશે. ભાઈ એક કાપડ લાવ્યો છે કારણ કે ગાળવા માટે, અને અસલ એ આ ડોલમાં ઢોકી દીધું ગાઈસ એ આ રીતના. અને ઓમાંથી જે પોણીનો ભાગ હોય ને એ આપણે આમાં નાખશું એટલે પોણી પોણી નીચે આવી જશે.
ત્યાં પકડાવશે ગરમ તો હોય તો
તો ગાઈસ જો એ બત્તી મારજે ભાઈ, જતું રહો ગાબુ. મોય મોય ગયું, મોય ગયું.
હા, એટલે જ કહું છું પગ રાખીને.
ઉભરક મોય થાય પણ આ બાજુ શેમ કઈને હઈ રહ્યો? હું મોબાઈલ હઈ રહ્યો છું. એ આ બધાને પકડજે, આ બત્તી હઈ રહ્યો છે.
લો લે, નકર આ તો વજનદાર છે બસ.
હાર વેટ. ગાઈસ જો આ રીતના <laughs> પનીર બને છે.
હા ભાઈ, આમ જબર.
આ ગુરાક થોડું, હા વેટ જામ.
આ જદી મને પાણી કઈ ના કરતું ના કરતું ઉપર લે.
એ તો પેલું તાવી તો છે, લાવશું એટલે રેડી થઈ જાય.
એમ નહીં કે તો મારે પાણી જતું રહે ને તો ખળાઈ ના રહે.
હા, આ રીતના પોણી કાઢી નાખવાનું.
તાવી તો કાઢ કે.
બ્રેક તારી તો કાઢવું પડશે તાર.
પાણી ના વેડાય ને.
હમ ફાઇનલી ગાઈસ જો આપણું પનીર કંઈક આ રીતનું તૈયાર થયું છે ગાઈસ.
હું એવું છું.
ઠરશે.
અને હજી ઓને ફ્રીજમાં મૂકી દઈશું કે એટલે મસ્ત ઠરી જશે. સુગંધ એટલી મસ્ત આવે છે ને ગાઈસ હાલ તો આપણે હાલ ખાઈ લઈએ એવી કંઈક આ રીતનું બન્યું છે. ઓને ફ્રીજમાં મૂકી દઈશું, પછી બાકી કાઢી લેવું અને કાપી નાખશું, બરોબર ને? એમ જ કરશું.
હા,
તો જો આપણું પનીર કંઈક આ રીતનું મસ્ત મજાનું રેડી થઈ ગયું. જો આમ તો ઓને ફ્રીજમાં મૂકશું, ઠંડુ થઈ ગયું છે લગભગ તો,
એટલે ઠંડુ ઠરી જશે કે એટલે ગાભું છૂટું પડી જાય.
એટલે રેડી થઈ જાય. બાકી ગાઈસ આપણું પનીર ઠંડુ એ થઈ ગયું છે, રેડી થઈ ગયું છે. જો આમ કટિંગ કરી લેવાનું એક રેડી. જો ગાઈસ એ પીસ પાડીને તમને બતાવી દઈએ.
શેક બની ગયા.
હા, પછી તમે શાક બનાવી શકો, તમારે જેમમાં વાપરવું એમાં વાપરો.
પનીર ટિક્કા બનાવે.
હા, પનીર ટિક્કા બને. છોટું કે છે પનીર ટિક્કા કાપી નાખছি મસ્ત. જો ગાઈસ આપણું પનીર રેડી. થોડા મોટા પીસ. હા,
એવું રાખ.
તો ગાઈસ જો તમને એક પીસ લઈને બતાવું, આપણું આ પનીર રેડી. જો ગાઈસ આટલી મજૂરી કરવી પડે પનીર બનાવવા, એ પડી ગયું. તો ગાઈસ જો આપણું પનીર રેડી થઈ ગયું અને કંઈક આ રીતનું આપણું પનીર બન્યું છે, એકદમ ઓરિજિનલ અને ભેંસના દૂધનું બનાવી ના તો
હમ
હા.
તો ભેંસના દૂધનું. I hope તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
એટલે વઘાર દેવાનું,
હે
બહારનો ખાઈ ના કરી ઘેર બનાવીને ખાવું હારું.
મસાલા કાઢીને વઘાર દેવાનું.
હા, મારું છોટું શું કહે છે કે બહારનું પનીર ખાવું એના કરતાં ઘેર બનાવીને ખાવું.
ઘેર
પણ જો અમારું છોટું ખા, હા ખાય છે.
ખાઈ.
હા ખા, શેવું લાગે છે પછી કે
એ તો વઘારવાનું.
વાહ કરવાનું. તો ગાઈસ જો આપણું પનીર કમ્પ્લીટ કપાઈ ગયું.
લે આ તોડીએ આ તો બીજું ઉપર.
અને સબ્જી
બાકી જો મસ્ત પનીર બન્યું હો. જો તમને કેવું લાગ્યું વિડીયો કોમેન્ટ કરજો મસ્ત મજાની, અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.